हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
મિત્રો, આ એ જ જગ્યા છે, હનુમાનજીનું મંદિર, અને જ્યાં મને પાકીટ મળેલ હતું. આ છે ઓમનગર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, આપણે ઓમનગર ચોકમાં સવારે ચાલવા નીકળ્યો હતો સાડા પાંચ વાગ્યામાં. ત્યાંથી આપને એક પાકીટ મળેલ છે, જે મૂળ માલિકને આપણે પરત કરવાનું છે. મિત્રો, આપ જોઈ શકો છો આ પાકીટ. મિત્રો, આમાં એડ્રેસ છે, તેથી આપણે એને તેને ફોન લગાવ્યો હતો સવારમાં જ સાડા પાંચ વાગે જ્યારે મળ્યું હતું ત્યારે જ આપણે ફોન લગાવ્યો હતો, પણ ફોન કોઈએ ઉપાડ્યો નહોતો. એટલે આજે ફરીથી ફોન કરી અને તેને બોલાવી લેશું. તેમાં તેના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ અને ઘણું બધું છે, તો આપણે એને પરત કરીશું. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. RANGIN RAJKOT YouTube channel, જેથી કરીને આપને અવનવા વીડિયો જોવા મળશે આવા. જય માતાજી. મિત્રો, જે પાકીટ આપણે મળ્યું હતું તે ભાઈને પરત આપણે કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, તે ભાઈ આવી ગયા છે. આ પાકીટ એને પરત આપી દીધું છે કમ્પ્લીટ, બરાબર.
પૈસા.
ઓકે, હાલો, ચાલો.
Thank you.
Okay, thank you.